મહારાજની જય. સિદ્ધ રામદેવજી મહારાજની જય. બળદેવદાસ મહારાજ. જીવન જગમાં જાગ્યા, નરમાંથી થયા ના. જોખો મટાડ્યો જમતણો, ધન ધન રાધાનો અવતાર. સરસ વાત છે. ઘણી વખત અત્યારે ભૂત, ભવિષ્ય, વર્તમાન, એટલે વર્તમાન સમયની માલિપા સર્વધર્મ, સનાતન ધર્મ સર્વ ધર્મનું મૂળ છે. સનાતન ધર્મ સર્વ ધર્મનું મૂળ છે. સનાતન ધર્મની અંદર કોઈ ધર્મ જુદો નથી, કોઈ આત્મા અલગ નથી. આપણે વર્તી રહ્યા છીએ અલગ અલગ, એ તો આપણું વર્તમાન છે અને વિવેક છે. આજે આપણે હમણાં જીવન સાહેબની એક સાખીનો ઉચ્ચાર કર્યો. આ સમયની અંદર આધુનિક સમય મહાન સમય છે અને મહાન સમયની અંદર ખૂબ ખૂબ મહાપુરુષની વાણી આ સમયમાં સાંભળવા મળે છે. એક સમય એવો હતો કે અમે લોકો એમ કહેવાય વીસ વીસ ત્રીસ ત્રીસ ગાવ સાયકલ લઈને જતા ત્યારે અમને ભજન સાંભળવા મળતા હતા. અત્યારે તો કોઈ એમ કહેવાય કે જંગલમાં કોઈ મંગલ કરીને બેઠા હોય, કોઈ એક ધાયડી ઉપર એમ કહેવાય તબલા પેટી લઈને પાંચ કાળાનો મેળ કરતા હોય તો પાંચ પચીસ માણસો અહીંયા સાંભળવા ઊભા રહેતા હોય ને કાંઈક સમજી શકતા હોય. અને હરેક આત્મા કમ નથી હોતો. માત્ર કોઈ સંતોની ગમની આપણે ઘટ પડતી હોય છે. કોઈ આત્મા કમ નથી પણ એને ગમ નથી એમ જીવન સાહેબ કહેતા હતા. આપણે તો જીવન સાહેબની વાત કરીએ છીએ. ઘણી વખત મને એવો પ્રશ્ન કરતા હોય મુમુક્ષ ક્યારેક કે હે મહારાજ શ્રી, જીવન સાહેબનો એક સંદેશો ખૂબ આ સમયમાં ગવાઈ રહ્યો છે અને વૈરાગી અને કોઈ શબ્દો એટલા બધા મારના છે કે આપણને કંઈક મરમ સમજવાની ઈચ્છા થાય, કોઈ સંતને પૂછવાની ઈચ્છા થાય, કોઈ જ્ઞાનીને પૂછવાની ઈચ્છા થાય. જીવન સાહેબે અમે એવું સાંભળ્યું છે કે સત્તર સત્તર ગુરુ કર્યા હતા, તો અમને એક એવું જાણવા મળે, ઘણા લોકો એવું કહેતા હોય કે ગુરુ ના બદલાય, એ હકીકત છે.
પણ સંત સાનિધ્યમાં હું સંતોનો આધાર લઈને એમ કહું છું કે જ્યાં સુધી આપણા આત્માની પ્રતીતિ અને જ્યાં સુધી આપણા આત્માની ધારા આપણને ના સમજાય, કોઈ પૂર્ણ જ્ઞાની ના મળે, ત્યાં સુધી સો ગુરુના શિષ્ય થવાય એમ આદિગુરુ કહેતા હતા. સો ગુરુ જીવન સાહેબે તો હતરની જ વાત કરી, પણ ગુરુ રામાનંદ કબીર સાહેબને એમ કહેતા, હે કબીરા, સો ગુરુના શિષ્ય થવાય પણ એક શિષ્યના ગુરુ થવું એ તો કંઈક એમ કહેવાય સાત સાયર ને નવ ખંડ ફીંદી નખાય તઈ એક શિષ્યના ગુરુ થવાય એવું ગુરુ રામાનંદ કબીરને કહેતા હતા. સાચી વાત છે. તો સત્તર ગુરુ કર્યા જીવન સાહેબે, અઢારમાં ભીમ ભેટા, તો એને સત્તર સત્તર ગુરુ શું કામ કર્યા છે એવો સામનો કરવો, એવો સંશય કરવો એ કોઈ ધર્મની ધારા નથી. જોકે જેને કર્યા હોય એને ખબર હશે કે શું કામ કર્યા છે. જીવન સાહેબને ખબર ને આપણને એને જાણ કરી છે કે અઢારમાં ભીમ ભેટા ને મારી ભ્રમણા ભાંગી, મારા હરિજન મેં જોયા હજરા હજુર, પ્યાલો મેં પીધેલ છે ભરપૂર, આવું પણ બોલ્યા છે. તો આજનો એવો ઘણી વખત શબ્દ મને સાંભળવા મળતો હોય, ઘણી વખત મુમુક્ષ મને ધોણે બેહીને કહેતા હોય કે સંદેશામાં મહાપુરુષો એમ કે જીવ એવું કાંઈ છે નહીં, તો ભીમ સાહેબે એમ કેમ કીધું કે જીવન જીવને જ્યાં રાખીએ? ગુરુ મહારાજ, અમને આનો સંશય નું નિવારણ થાય. હા, ગુરુ બળદેવ મહારાજની કૃપાથી, એના બળથી અને સવારામ બાપાની સ્થિતિથી મને સમજાય એ વાત આજને હું રજૂ કરું છું. જે ખોજ પ્રમાણે જ્યાં સુધી આપણી સુરતા અંધશ્રદ્ધામાં જ્યાં સુધી ભટકે છે ત્યાં સુધી એ જીવ દશા હોય છે, અને જીવ દશાનો જે વ્યક્તિગત દશાનો જે ધણી છે એને જીવ કહેવામાં આવ્યો છે. જીવન જીવને જ્યાં રાખીએ વાગે અનહદ તુર, જળહળ જોતું જળહળે નિર્મળ વર્ષે નૂર. બહુ સરસ વાત કરી છે. જીવન જીવને જ્યાં એવી અવસ્થા ઉપર રાખો, એવી કોઈ સ્ટેજ છે, એવી કોઈ ધારા છે, એવું કોઈ સ્થાન છે આપણા ઘટમાં, હે જીવન જીવને ત્યાં રાખો, જ્યાં રાખજો એટલે કે એ અવસ્થા ઉપર રાખો કે ત્યાં અનહદ વાગે તૂર. આપણા ઘટમાં કોઈ ઝીણો ઝીણો નાદ સંભળાય છે, ગુરુજી મારા આવે છે, જો દાસી જબુ આપને સાક્ષી આપે છે.
એ અવસ્થા એમ કહેવાય નાદ અને બુંદનો આ વિસ્તાર સંસાર પ્રગટ કર્યો. બોયલા બોયલા ઋષિ મારકુંડ. જુઓ, નાદ બુંદનો આ બધોય વિસ્તાર છે, વિશ્વ છે આખું. નાદ બુંદનો જીરે ગુરુજી છે આ વિસ્તાર સંસાર પ્રગટ કર્યો. બોયલા બોયલા ઋષિ મારકુંડ મહામંત્ર શિવજીને દીધો. શિવજી મહારાજ પણ એવા કોઈ આંતકરણની અંદર ઝીણી ઝીણી ઝાલર બાજે છે, ઝીણો ઝીણો નાદ સંભળાય છે, ત્યાં કોઈ પૂર્ણાનંદ પુરુષોત્તમ આપણે સમજી શકાય છે. આ બધું ક્યારે થાય છે? જીવન સાહેબ પણ એમ કે છે, કેવલ ગુરુ કૃપા, કોઈ સંતની સેવા, સંત આપણને કાંઈ સતશબ્દ જેને કહી છે, સત શબ્દ ના થાવ અધિકારી પાનબાઈ, મેલી દ્યો ને અંતરના અભિમાન, મેલી દ્યો ને અંતરના અભિમાન. હું છું, હું છું, હું છું, એ આપણું અંતરનું અભિમાન છે. હું નથી, હું છું ત્યાં સુધી હરી નથી, હું ગયો ને હરી આવ્યા. આવી કે આદુની અંધાણી અને જુક્તિ મુક્તિની એમ કહેવાય આ સેલાણી હું ગયો પછી ઘટમાં આવી. જીવન સાહેબને જે સંદેશો મોકલો, આપણે ટૂંકમાં વાત કરીશું. કલ્યાણદાસ નામના એકની પાસે પટ શિષ્ય હતા અને રામાનંદ સંપ્રદાયના એ સાધુ હતા. એ કલ્યાણદાસ મહારાજ ભીમ સાહેબને પડદે વાતો કરતા હોય આવા પુરુષો. મને કઈ ખબર ના હોય તો મારે એમ ન સમજવું કે જગતમાં કઈ નથી, મને ખબર નથી. એ કલ્યાણદાસ મહારાજ ભીમ સાહેબના પટ શિષ્ય કહેવાતા હતા. પડદે સમજી શકતા હોય એને પટ શિષ્ય કહેવાય. એવા કલ્યાણદાસને કીધું હતું, પણ ક્યારે આ બધો પ્રસંગ બન્યો હતો કે જીવન સાહેબને હજી ભ્રમ ભાંગતો નથી, એટલે જીવન સાહેબને ત્યાં ગામમાં ટૂંકમાં બોલીએ આપણે, કોઈ યાત્રિકનો સંઘ આવ્યો ને એ સંઘની અંદર એમ કહેવાય કોઈ મુમુક્ષ એવા બધા હતા. સંઘના પ્રકાર જુદા જુદા હોય, એ બધા સંત પ્રેમીઓ હતા ને એને એમ કીધું કે આપણે ઘોઘાવદરના પાદરમાંથી પસાર થાય છે, તો બધાએ હા પાડી. તો કે ઘોઘાવદરના પાદરમાંથી પસાર થતા હોય તો ઘોઘાવદરની અંદર એક જીવણ ભગત કરી અને બહુ સંત પ્રેમીને એટલી બધી વાણીઓ કરે છે ને વાણી કરતા કરતા ચાપખી લઈ લે, મોજમાં ફુદેડી ફરી લે, તો હાલો ને જીવણને આપણે ક્યાંક યાત્રાએ લઈ જાય અને આપણે એની ખર્ચી નથી જોતી, પણ આનંદ તો કરાવશે ને. એટલે તપાસ કરતા જીવન સાહેબને એમ દ્વારનું પૂછવામાં આવ્યું. જીવન સાહેબ પણ એને મળી આવ્યા. ટૂંકમાં કહીએ આપણે, જીવન સાહેબને એવું કીધું કે ભાઈ તમારી ખર્ચી પાણી અમારે કશું જોતું નથી, તમારું અમારે ભાડું ભથ્થું જોતું નથી, અમારી સાથે હાલો ને તમારે સંતવાણી કરવાની અને અમે તમને ચારધામની યાત્રા કરાવશું. જીવન સાહેબનું મન એમ કહેવાય થોડુંક લપસી ગયું, લપસી ગયું એટલે પણ છતાંય ગુરુ ભીમ સાહેબની શબ્દોની સત્તા જીવનને એમ થયું ગુરુ મહારાજને પૂછવું પડે, એટલે એક સંદેશો લખ્યો અને સંદેશો એને મોકલો. સંદેશાની અંદર એક ટૂંકમાં વાત લઈ કે ગુરુ મહારાજ, મારી એક રાંકની અરજ છે, મનડું માને નહીં મારું મમતાળું, આ દિલડું માને નહીં મારું દુબજાડું, વારી વારી વાડલે પૂરું છતાંય પતિયાળું જાય છે પરબાળું આ મનને હે ગુરુ મહારાજ, તમે જે મહામંત્રનું શ્વાસો શ્વાસની ધારામાં પોરવાનું કહી ગયા પણ મારું માનતું નથી. મને ઈચ્છા થાય છે, હું નાનો માણસ, મને કોઈ ખર્ચી પૂરી મને ભાડું ન દેવું પડે ને યાત્રાએ લઈ જાઓ, આપ કહેતા હો તો હું યાત્રાએ જાઉં. જોજો ગુરુ મહારાજ પાસે એક પત્ર પાઠવ્યો, એ પત્ર ભીમ સાહેબને મળી આવ્યો. ભીમ સાહેબે જોયું, ભીમ સાહેબ જબરજસ્ત વિતરાગ પુરુષ હતા. અહીં રાજકોટથી પચાસ કિલોમીટર દૂર આમરણમાં બિરાજમાન હતા. એ ભીમ સાહેબે મંદ મંદ દાંત કાઢી આનંદ થયો કે મને કમસે કમ પત્ર તો લખો, એટલું તો સમજાણું. એવું ન થયું કે ભૂંડો સમજતો નથી ને આમ એવું ના બોલ્યા, અને બોલવું પણ યોગ્ય નથી. મહાપુરુષ એમ કે છે કોઈ મુમુક્ષની વેદના એ કોઈ સામાન્ય નથી હોતી. પણ ભીમ સાહેબે મંદ મંદ દાંત કાઢી અને કલ્યાણને યાદ કર્યો. કલ્યાણદાસને તો કલ્યાણદાસ એના આમને સામને ઉભા હતા. બોલો ને ગુરુ મહારાજ. ત્યારે કલ્યાણદાસને ભીમ સાહેબે એમ કીધું કે હે કલ્યાણ, આ ભીમનું મન હજી માનતું નથી, હજી ખીલે બંધાતું નથી, માટે કામ કર, હું એક સંદેશો આપું છું, એ સંદેશો લઈને જા, તને ફાવે એવા આવડે એવા બે શબ્દ તું પણ કહેજે. એટલો એને આદેશ મળ્યો ગુરુ મહારાજ તરફથી. એટલે કલ્યાણદાસ તો ખોજી પુરુષ હતા, એની રીતે હવ કઈ કઈ પોતે પોતાની રીતે હોય જ છે. આપણે એવું ના સમજવું કે મને ખબર પડે એટલે બીજા કોઈને પડતી જ નથી. બધા બધાની રીતે કઈક ખોજ કરતા હોય અને મારો વાલો કરતા રહેજો. ખોજ કરે એને ખડકી મળી આવે છે, અને ખોજ કરે એને ખડકી મળી આવે છે ને એ જ મોજ કરે છે. એ કલ્યાણદાસને આટલી ચિંગારી જ જોતી હતી ખાલી કે મને આદેશ કરે તો હું જીવનને કાંઈક જે નામે જગદીશ મળે, જે નામે જમનો ધોખો ટળે, જે નામ જગમાં વર્તાય, એના વિશે થોડી વાત કરું. એ પરમાત્માની સદગુરુ મહાત્માની કૃપા થઈને થોડો આદેશ મેળવો. કલ્યાણદાસ મહારાજ ભીમ સાહેબના ઘોઘાવદર પધાર્યાની સંદેશો આપે છે ને એને આવડી બે વાત કરી કે હે જીવન, ગુરુ મહારાજે આદેશ આપ્યો છે તો હું તને એમ કહું છું કે આ દેહને આમે જીવવું ને આમે જીવવું માટે હું તને જબરી વાતમાં એક નાની વાત સમજાવી દઉં છું. જો સત્ય ભજનની અંદર, સત કાર્યની અંદર, સત પુરુષાર્થની અંદર આ દેહ કામ ન આવે તો આ દેહ કોઈના ચૂલામાં બાળી અને કોઈના રોટલા બને ને કોઈના પેટમાં જાય ને તોય મહાનતા કહેવાય. આવું કલ્યાણદાસ મહારાજ બોલ્યા, પણ જીવન સાહેબને હાડો હાડ લાગી આવ્યો. અને જીવન સાહેબને સંદેશો આપ્યો તો જીવન સાહેબને સંદેશો વાંચતા સમાધાન બની ગયું, સમાધિ લાગી ગઈ, ધ્યાન પડી ગયું. ને એની માલી પાસે શબ્દો એવા લખેલા હતા કે જીવન, હું આઠ આઠ દાડા તારે આંગણે રોકાણો, આપણે આદિથી અંત સુધી આ સનાતન ધારાની વાત તને મેં સમજાવી. આ મૃત્યુલોકનો મોહલ્લો સતલોકમાંથી આવ્યો છે અને સતલોકનો છે, મૃત્યુલોકનો નથી. જે મૃત્યુલોકનો મોહલ્લો આપણે ભાળીએ છીએ, મૃત્યુલોકમાં મૃતલોકમાં આવ્યો, આવડું તે રૂપ મોહલ્લા તું કાંથી લાવ્યો? તો એ જીવન, તારા જીવને મેં તને કીધું છે કે આપણા આ મહેલની માલિકા, આ મહેલનો રાજા, એને મળી લઈ તો એ રાજા મહેલ આપણને સદાય આપી દે છે. હે જીવન, કોઈ દ્વાર જોવા, કોઈ ગેટ જોવા, કોઈ તોરણ જોવા, કોઈ રૂપ રંગ જોવા, કોઈ બગીચો જોવા ઊભો ના રહેતો. આ નગરની અંદર પ્રવેશ કરીને દસમા દ્વાર ઉપર બધાય દ્વાર આવશે. એક દ્વાર, બીજો દ્વાર, ત્રીજો દ્વાર, ચોથો દ્વાર, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો માન છે. એ જીવન, ત્યાં ઝીણો ઝીણો નાદ સંભળાય છે, ઝીણી ઝીણી ઝાલરી બાજે છે. કોઈ તુર્યા અવસ્થા તુર્યાતીત નો અર્થ એવો થાય કે દેહ હોવા છતાં દેહાતીત, બાહિર ભીતર એક નિરંતર હરદમ તાર લગાયા. મારી નજરે કોઈ એવા અભેદી ભેદ આયા. બાહિર અને ભીતર એટલે અંદર ને બહાર કોઈ એવો તત્વરહિત, જ્યાં શરીર નથી, જ્યાં સુવાસા નથી, જ્યાં શબ્દ નથી, નહીં શરીર, નહીં સુવાસા, નહીં શબ્દ, વહાં એ કબીર અખંડ પુરુષ કા નિવાસા, રામાનંદ એવું કહેતા હતા. તો એ જીવન તને એમ કહું છું, જીવને તારા જીવને તું ત્યાં રાખ. જીવન જીવને જ્યાં રાખીએ વાગે અનહદ તુરા.
જળહળ જ્યોતનો અર્થ તો કોઈ સામાન્ય ચીજ નથી. જેને સદગુરુ મળ્યા હોય એને ખબર હોય. જળહળતી જ્યોતનો માહોલ એનો એક ભેદ છે. અને નિર્મળ વર્ષે નૂર. નિર્મળના અર્થ ઘણાય થાય છે. આપણે બિલકુલ મંદ જેવા હોય તેને આપણે નિર્મળ કહીએ છીએ. એવા નિર્મળની વાત નથી કરી. કોઈને કશું કહીએ નહીં એને નિર્મળ કહેવાય છે. ભીમ સાહેબે જે મળ વિક્ષેપ આવરણની જે હવેલી છે એની અંદર જેને મળને મારી નાખ્યો છે, વિક્ષેપને મારી નાખ્યો છે, મળ વિક્ષેપના આવરણ આ ત્રણેયને જેને દાળી દીધા છે એને નિર્મળ કીધા છે. એક જગ્યા ઉપર એક મહારથી પુરુષ સંત એમ બોલતા હતા, મળ વિક્ષેપના આવરણ ભૈરો છે ઘટમાં હી રામને ભજે શું થાય? તો હું સાંભળતો હતો, પણ ખબર નહીં જોત જોતોમાં મારાથી સંત અદ્રશ્ય થઈ ગયા હોય ને મળી ના શક્યો. પણ જ્યારે ગુરુ બળદેવ મહારાજ મળી આવ્યા ત્યારે સંતનું મને સમાધાન થઈ ગયું. ઓહો હો, મહારથી પુરુષ આવું કહેતા હતા કે જ્યાં સુધી મળમાં છે ત્યાં સુધી આપણે નિર્મળ ન થઈ શકીએ. ઈ નિર્મળ નૂર. એટલે જીવન સાહેબનો સંદેશો બહુ સમજવા જેવો છે. એ આત્માઓ આદિ એટલે આપણો આત્મા, આત્માને આદિ કહેવાય. અને આદિમાં એમ કહેવાય કોઈ અમર પુરુષ પરમાત્મા છે. આદ અનાદ નાદ, નાદમાં કોઈ નાદ બ્રહ્મ પરમાત્મા આત્મા છે એવું સમજાય છે. એનાથી પર ગુરુ અજર અમર દેવા, સવારામ બાપાએ એવું કીધું છે. માટે આધારા એમ કહેવાય કેટલાય જન્મથી ગોથા ખાતો ખાતો જીવ આવે દુખિયાળો, અને એમાં જો સદગુરુ સાનિધ્ય પ્રાપ્ત થાય, સંત સેવન હરિભજન બે દુર્લભ છે. એ જ્યારે આપણને સુલભ થઈ આવે છે અને જ્યારે સત્સંગ કોઈ મહારથી પુરુષનો આપણે મળે છે, આવો ભીમ સાહેબ વિતરાગ પુરુષ કહેવાનું, ત્યારે આ મનુષ્ય દેહનું વળતર પૂરું મળે છે. અને અપેક્ષા અંતરની એવી આપણી હોવી જોઈએ, કોઈ સંત સેવા અને હરિભજન બે સુલભ છે. જો સમજાઈ જાય તો સુલભ છે, જરાય દુર્લભ નથી. જેના જેના મન માને એ બહુ મોટી વાત છે. મનુષ્ય કોઈ સામાન્ય દેહ નથી, મનુષ્ય એ અવતાર છે. મનુષ્ય દેહે લક્ષ ચોરાસી યોનિમાંથી આપણે બચી જવું હોય, અને એમ કહેવાય છે, વારે વારે મનુષ્ય અવતાર, ભજન ગુરુ કીર્તાર, હરિના જન હરિ જેવા, મોક્ષ ન માંગે માંગે મુક્તિ. મુક્તિનો અર્થ એવો થાય, જેને લખચોરાસી ચડી ગઈ છે, કપાઈ ગઈ છે, એને એમ કહેવાય ચાર ચાર યુગના કાર્ય સિદ્ધ થયા છે. સદગુરુનો મહિમા મોટો, તમે પ્રેમેથી કાર્ય સુધારો. કહે રવિરામ ગુરુ ભાણ પ્રતાપે, પછી ઘટમાં અઘોર એવો નાદ બાજી રહ્યો છે, ઝીણો ઝીણો નાદ સંભળાય છે. અને એ અવસ્થા તત્વ રહિત છે. તત્વ સહિત આપણને સમજાય છે, સત્ય થકી સમજાય છે, સત્યના અને તત્વના આધારે આપણને એ વાત સમજાય છે. પરમાત્મા સદાય તત્વ રહિત છે, જ્યાં તત્વ નથી ત્યાં તાર લાગે છે. એવી અવસ્થાથી વિતરાગ એવા ભીમ સાહેબે આવો સંદેશો મોકલો. એ સંદેશાની અંદરથી મને તમને સમજાય છે કે મનુષ્ય દેહ જેને જેને સદગુરુ મળ્યા હે એ બહુ ભાગી કહેવામાં આવે છે. સદગુરુ ખાલી મળવાને એ પણ ઓહો ભાગ સમજજો, અને સદગુરુની સેવા થાય તો એનાથી મહાનતા ગણજો. સદગુરુ મહારાજના કોઈ સત શબ્દના અધિકારી બનાવે આપણને, સત શબ્દના થાવ અધિકારી પાનબાઈ, એટલે સત શબ્દના અધિકારી એટલે જમીનથી આસમાન જેવડી કોઈ સામાન્ય ધારા નથી, જમીનથી આસમાન જેવડી ધારા છે કે એક સમર્થ પુરુષ આપણને કોઈ અધિકારીતા આપે કે આ તું સત શબ્દનું રટણ કર ને આ શબ્દ છે સતલોકનો છે, મૃત્યુલોકમાં ફરવા આવ્યો છે. કોઈ ભેદી હુંદા પુરુષ જ્યારે કોઈ સાધુ સંત સુરવીર પૂર્ણાનંદ પુરમ બ્રહ્મને ભજતા પુરુષો જ્યારે આપણને મળે છે ત્યારે સંતની સેવા કરી લેવી, ગુરુના ગુણ ગાય, ગુરુ મહિમા ગાઈ લઈ, એટલે અસંખ્ય યુગના કાર્ય સિદ્ધ થાય છે. આ મનુષ્ય દેહનો મૂળ માહોલ છે. મનુષ્ય દેહે ધન દોલત પુત્ર પુત્રાદિક એ બહુ મોટી વાત છે, એ મહાનતા છે, એ આપણા સાધન છે. એના દ્વારા આપણે જ્યાં જવું ત્યાં જઈ શકીએ છીએ, આવી શકીએ છીએ. પણ આપણો મનુષ્ય અવતાર સુકૃત ભાવે સહજમાં એમ કહેવાય, જેને હજારો વર્ષની મહેનત પડતી હતી, આ સમયની અંદર બે અઢી દહકાની માલિપા, બે પાંચ દહકાની માલિપા માણસ પરમાત્માના પદને એટલે કે આત્મ તત્વને સેવી લે છે અને આત્માને પામે છે, એ પરમાત્માને પામે છે. માટે આત્માઓ આવા કોઈ સુરવીર સંત સાધુની સેવા કરી અને સતબોધના અધિકારી થઈશો અને થાજો. આ મૃત્યુલોક સકલ સૃષ્ટિમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ લોક હોય તો મૃત્યુલોક છે.